નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. હવે આજના વિડીયોની અંદર મિત્રો આજે આપણે વાત કરવાની છે કે આપણે આજે માંડવીની અંદર જે હું તમને બતાવી રહ્યો છું એમાં આપણે છે એ સકેત દવાનો ઉપયોગ કરેલો હતો અને કેવું નિંદામણ નાશક સાફ થયું છે હું તમને અમને વિડીયો ઝૂમ કરીને બતાવું છું અને કઈ માંડવીની અંદર આપણે સકેત દવાનો ઉપયોગ નથી કર્યો એમાં કેવું રિઝલ્ટ છે અને એમાં કેવી માંડવી છે એ હું તમને બતાવું છું. તો વિડીયોને સંપૂર્ણ જોવો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો આપણે છે ને અત્યારે હાલમાં હું તમને બતાવું છું, આમાં આપણે સકેત દવાનો ઉપયોગ કરેલો છે. જો આમાં કોઈ પણ જાતનું નિંદામણ રહ્યું નથી. મેં આગળના વિડીયોની અંદર બતાવેલું હતું કે કયું કયું ખડ મરે છે એ હું તમને બતાવવાનું છું. જો આ એક મગ છે એ બાકી રહી ગયા છે, એ છે આપણે એને નાશ કરવાના છે. ત્યાર પછી મિત્રો આમ ગણો ને તો આપણે આમાં દવા છાંટી એને આજે અંદાજિત 20 દિવસ થઈ ગયા છે. 20 દિવસની અંદર બધું છે નિંદામણ સાફ થઈ ગયું છે. હું તમને બતાવું છું, આપણે છે આમાં એક દળે હાટોડે હતી બધી જોઈ જો વિડીયોની અંદર સાફ થઈ ગઈ છે. આપણે હાથી પણ હાકી વાળ્યું હતું અને બધી હાટોડે છે સાફ થઈ ગઈ છે. અમુક ખેડૂતો છે એ આછી દવા છાંટતા હોય છે તો એનું રિઝલ્ટ મળતું નથી. અત્યારે પછી છે હમણાં હું તમને બતાવું છું. આમાં આમ ગણો ને તો માંડવી છે ને એ થોડીક 10 દિવસ છે સ્ટોપ થઈ જશે વધવાની અને પાંદડા છે એ ગવડા થઈ જશે એવું થાય છે. હવે મિત્રો આ કેરાની અંદર આપણે સકેત દવાનો ઉપયોગ કરેલો છે અને આ કેરાની અંદર આપણે છે સકેત દવાનો ઉપયોગ કરેલો નથી, માટે આમ જોઈ જો થોડોક વધમાં થોડોક ફેરફાર રહેશે થોડુંક. એટલે એવા બધા આપણે છે આમાં છે આપણે સકેત દવાનો ઉપયોગ કરી નથી. આ થોડીક માંડવી છે એ વધારે સારી લાગે છે અને આ છે એ થોડીક ઓછી સારી લાગે છે, એવું બધું થતું હોય છે. તો માત્ર માટે મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આટલો છે ડિફરન્સ છે. જોઈ જો આ માંડવી છે આ રે એ સકેત દવાનો ઉપયોગ કર્યો છે અને આ કેરાથી છે એ સકેત દવાનો ઉપયોગ કરેલો નથી. થોડોક ફેરફાર તો છે પણ નિંદામણ નાશક અમુક છે એ વધારે નિંદામણનો ઉપયોગ નિંદામણ થતું હોય છે માટે દવાનો ઉપયોગ કરતા હોય છે. સારું, ચલો ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો અને સકેત દવાનો ઉપયોગ કરતા રહો.